કેટલા હતા? 750 ને 350. આ દુકાન.
નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા છીએ રામનાથ મહાદેવ મંદિર. તમને બતાવું રામનાથ મહાદેવ મંદિર. આજે આપણે દર્શન માટે આવી પહોંચ્યા છીએ. આઠમનો તહેવાર, સાતમ કાલ ગઈ અને આજે આઠમ.
પણ જવાય એવું નતું. મને તો જવાય એવું હતું નહીં. જાજે આજ તો જાવું ભગવાન રોકી ગયો લાગે.
મિત્રો, રામનાથ મહાદેવ મંદિરના આપણે દર્શન કરી લઈએ. આપણે આવી પહોંચ્યા છીએ રામનાથ મહાદેવ મંદિર.
જાઓ દર્શન કરી આવો.
તમારે નથી?
આ પકડવું નહીં પડે.
એમ હું તો
જય રામનાથ.
કાકી કે નવરા થઈ ગયા આપણે સંદીપભાઈ કરતા.
હા, હવે બે ચાર દિવસે.
તો મિત્રો, દર્શન આપણે કરી લીધા છીએ રામનાથ મહાદેવ મંદિરના. તો જે પણ લોકો આવે રામનાથ મહાદેવે, તો હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં મિત્રો. જરૂરથી રામનાથ મહાદેવ મંદિરના દર્શન કરશો. કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો દર્શન માટે અને જે કાંઈ તમારી?
છેલ્લા લગભગ 15એક વર્ષથી અહીંયા આવું છું જજમાન વૃત્તિ કરવા માટે.
બરાબર બરાબર.
બરોબર, જ્યારે આ કાંઈ નહોતું ને ત્યારે, ખુલ્લું હતું ને ત્યારે પણ હું અહીંયા આવતી.
હા હા, સરસ, બરાબર,
અને રામનાથ દાદાનો મહિમા ત્યારે એટલો હતો અને અત્યારે એના કરતાંય ડબલ છે. અને એમાંય છેલ્લા 2 વર્ષ પહેલાં 100 વર્ષ મંદિરને પૂરા થયા ને, અને એ વખતનો નજારો જોયો હોત ને ત્યારે તમને એમ થઈ જાત કે રામનાથ મહાદેવ સિવાય રાજકોટમાં કાંઈ નથી.
સરસ, બરાબર. હા, બરાબર. કાંઈ નથી, બરાબર
અને જેવી રામનાથ મહાદેવની ભાવના લોકો પ્રતિ છે ને એવી લગભગ તો બને ત્યાં લગી આખા રાજકોટમાં કોઈ મંદિરની નથી.
બરાબર. કોઈ મંદિર નહીં, હા, બરાબર.
અને રામનાથ મહાદેવને જેટલા ભક્તો ચાહે છે ને એટલું તો લગભગ આશાપુરા મંદિરને નહીં ચાહતા હોય.
નહીં ચાહતા હોય, બરાબર છે, સરસ.
અને આશા જેટલું રામનાથ મહાદેવમાં ઘોડાપુર ઉમટતું હોય ને એટલું તો કદાચ તમે ક્યાંય નહીં ઉમટતું. રામનાથ મહાદેવનો લોકો ઉપર અતૂટ વિશ્વાસ છે.
ક્યાંય ન હોય, બરાબર
રામનાથ મહાદેવને અહીંયા હજારો ધજાઓ ચડે છે, લોકો છોકરાઓને ઘી પેડા ગોળથી જોખે છે, સંતો મહંતો આવે છે.
બરાબર.
અને રામનાથ મંદિરના સંતો પૂજારી લોકો પણ છે ને એ પણ બહુ સારા છે.
સરસ સરસ, બરાબર.
એ લોકો પણ આપણને
એને એમ છે.